શહેરની ટૂંકી ગલીમાં વેન્ડર વ્યવસાય નહીં છતાં વ્યવસાયિક અડીંગો કરતા શું મહાનગરપાલિકાની પીછેહટના સવાલ લોકોમાં ઉઠી રહ્યા છે. શહેરની બહુચર્ચિત ટૂંકી ગલીમાંથી વેન્ડરને હટાવી તંત્ર દ્વારા સદર માર્ગને જાહેર માર્ગ કર્યા બાદ છેલ્લા પખવાડિયાથી વિરોધ પ્રદર્શનથી મનપા તંત્રનું ટૂંકી ગલીમાં જ વ્યવસાય પર નાક દબાવવાના ખેલ પર મહાનગરપાલિકા દ્વારા ટૂંકી ગલી તો નહીં જ છતાં ટૂંકી ગલીમાં વેન્ડર દ્વારા વ્યવસાયિક અડીંગા ઊભા કરાતા શું મહાનગરપાલિકાની પીછેહટના સવાલ લોકોમાં ઉઠી રહ્યા છે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં વેન્ડરને વૈકલ્પિક વ્યવસ્થાનો મુદ્દો પેચીદો બન્યો છે. ગત વર્ષે વેન્ડિંગ કમિટીની બેઠકમાં ટૂંકી ગલીમાં નહીં પરંતુ જૂના બસ મથક પાછળની જગ્યા પર સહમતિ બાદ મામલો વણઉકલ્યો રહ્યો હતો. પાલિકા સામાન્ય સભામાં ઠરાવ પર બબાલના કારણે વેન્ડરોને હાડમારી. છેલ્લા કેટલાક સમયથી પાલિકા શાસનથી હાલમાં મનપા શાસન દરમિયાન દૈનિક વ્યવસાયથી રોજગારી ઊભી કરાતા વેન્ડર વૈકલ્પિક જગ્યા ન ફાળવતા મામલો પેચીદો બનવા પામી રહ્યો છે. શહેરની ટૂંકી ગલી તો નહીં જ છતાં ટૂંકી ગલીમાં વેન્ડર દ્વારા વ્યવસાયિક અડીંગા ઊભા કરાતા શું મહાનગરપાલિકાની પીછેહટના સવાલ જનતામાં ઉઠી રહ્યા છે.